પાવાગઢ ખાતે મંગળવારના રોજ ડુંગર ઉપર જતી યાત્રાળુ પરિવારથી ભરેલી ખાનગી કાર તળેટીની ડુંગર પર જવાના લગભગ ચોથા વળાંક પર પલટી ખાઈ ગઈ હતી. જોકે કારમાં સવાર યાત્રાળુઓનો અદ્ભુત બચાવ થવા પામ્યો હતો. આજે વાદળછાયા તેમજ વરસાદી વાતાવરણ વચ્ચે વહેલી સવારથી પાવાગઢ ખાતે યાત્રાળુઓનો આવવાનો સિલસિલો યથાવત રહ્યો હતો. તે દરમિયાન બપોરના સમયે એક ખાનગી ઇકો કાર લઈને આવેલા પરિવાર તળેટીથી ડુંગર પર માચી ખાતે જઈ રહ્યા હતા. તે દરમિયાન ડુંગર પર ચડતા અંદાજિત ચોથા વળાંક ખાતે ચાલકનો સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાઈ જતા કાર ડિવાઈડરમાં અથડાઈ હતી અને કાર પલટી ખાઈ ગઈ હતી. જોકે કારમાં સવાર યાત્રાળુ પરિવારમાંથી એક પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની ઈજા થયેલ ન હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે બનાવની જાણ થતાં પાવાગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, તેમજ અન્ય સ્થાનિક વાહન ચાલકો પણ બચાવ કામગીરીમાં જોડાયા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.